ખાંડેક ગામે બે મંદિરોના તાળા તોડી તસ્કરો ત્રેસઠ હજારનો હાથફેરો કરી ગયા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો આજે અયોધ્યાથી ત્રણ મહિના સેવા કરી અને ગામના મોતીભાઈ અમરસિંહભાઈ પ્રજાપતિ નામનો યુવક ખાંડેક ગામમાં પધારેલ. આખા ગામ દ્વારા જ્યારે એમનું સન્માન કરવામાં આવ્યું, એમની જેને કહેવાય કે એક આખા ગામમાં એવો ઉત્સાહ ઉત્સાહ હતો કે આ ગામ હિલોળે ચડ્યું હતું. ખાસ તો એ ઉત્સાહને ક્યાંક ને ક્યાંક મોડો પાડતો પ્રસંગ પણ અહીંયા બન્યો. મેલડીમાના મંદિરમાં, ખેતરપાળ દાદાના મંદિરમાં આ ચોરી થઈ. ચોરી થઈ એટલે સમજી લો કે કબાટ તોડવામાં આવ્યા, મંદિરની પેટીઓ તોડવામાં આવ્યું, મંદિરના છત્તર લઈ ગયા. અને આવી ચોરીઓ ફક્ત એક ખાંડેક ગામ પૂરતી સીમિત નથી રહી. મોડા હોય, સણવા હોય, જ્યાં જુઓ ત્યાં ચીભળ ચોરીઓનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. વધી જવાની પાછળ આપણે એમ તો નહીં કહી શકીએ કે પોલીસની નિષ્ક્રિયતા છે, પણ પોલીસની સક્રિયતા નથી એટલી જ વાસ્તવિકતા છે. ખાસ તો જે મંદિરમાંથી ચોરી થઈ છે એ ભુવાજી અત્યારે મારી સાથે છે. શું કહેશો ભુવાજી, શું શું ચોરાણું તમારું?
સાહેબ, પૈસા ચોરાણા છે.
કેટલા પૈસા હતા?
ક્યાંક સત્તર અઢાર હજાર જેવા રૂપિયા રોકડા હતા નોટોના, ક્યાંક સાત આઠ હજાર રૂપિયા જેવા સિક્કા હતા અગિયાર કિલો જેવું વજનમાં, અને કંઈક દસ બાર જેવા સત્તર હતા, અને બીજી ચાંદી હતી દસ હજાર છોડવાની ત્રણસો ગ્રામ જેવી, અને બીજી અમુક નાની મોટી વસ્તુ, નાના મોટા છત્તર ને આ આ જ કબાટમાં છત્તર હતા અને એકાદું મુગટ હતું ચાંદીનું, ચાંદલા સોનાના હતા.
હમ હમ એટલે આ આ કબાટમાંથી ટૂંકમાં એમ એટલે ટૂંકમાં ટૂંકમાં ટોટલ ટોટલ કેટલું લખી શકાય?
ટોટલ પચાસ હજાર ઉપરનું ગણાય.
બરાબર, પચાસ હજાર રૂપિયા જેવી અઢાર હજારની રોકડ ને બાકી સોના ચાંદીની જે કાંઈ ચોરી થઈ ભુવાજીએ કીધી. પણ અત્યારે મારી સાથે આ ગામના ઉપસરપંચ કાશીરામભાઈ મહારાજ છે. ખાસ તો દેવ ચોરીનું પ્રમાણ ખૂબ વધી, તમારા તો આખા પટ્ટામાં ચોરો જાણે એમ હડકંપ મચાવ્યો હોય એવું લાગે, શું કે?
આ એવું છે બારોટજી કે અમારા વિસ્તારમાં અવારનવાર ચોરીઓ, ચીભડ ચોરી જેને કહેવામાં આવે, મશીનનું ડીઝલ છે, એક અમારા ગામમાંથી ઓઇલ એન્જિન પણ ગયું અને વધારે પડતા તો કેબલની ખૂબ જ ચોરી થઈ રહી છે.
હમ
કેનાલ ઉપર જે મોટરો છે કે મશીનના ડીઝલ ડીઝલ કાઢી જવા, અવારનવાર એના પટ્ટા અને એનું જે મશીનને લગતી સામગ્રી અંદરથી કાઢીને ચોરી જાય છે અને અવારનવાર આ વસ્તુ બની રહી છે.
ખાસ તો મંદિરમાં તો તાળા તૂટ્યા જ, પણ એક ભાઈનું હોન્ડા પણ ગયું, એટલે ક્યાંક ને ક્યાંક એમ કહેવાય કે ચોરોએ માતાજી અહીંયાને હોન્ડાની સગવડ કરી દીધી. હું પટેલભાઈ, તમારું હોન્ડા ગયું ને?
આપણું ઊંડા ગયું.
એ વાંધો નહીં.
સાંજે ગયો તો ખેતરે, ખેતરેથી બાર વાગે રાતના આવ્યો, આવીને સૂઈ ગયો. પાંચ વાગે ઉઠ્યો, બાઇક મારો હતો નહીં.
બરાબર, એટલે પરોઢે તમારું બાઇક નહોતું?
ના, પાંચ વાગે ઉઠ્યો તો બાઇક નહોતું મારું.
ખાસ તો મારા હમણાં જ આપણે જોયું માજી રાણા સાહેબ આવ્યા હતા રાપર પીએસઆઈ, પોલીસનું વર્તન, આ પોલીસનું શું કહેવાનું છે?
હું આ વખતે કહું કે આપણા રાપર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ અને માજી રાણા સાહેબને અમારા વિસ્તારના જે પ્રતાપસિંહ જમાદાર સાહેબ છે, અત્યારે પોલીસની કામગીરી બહુ સારી રહી છે અને બહુ ઝડપી એલસીબી અને એફએસએલ, ડોગ સ્કોડ ગાંધીધામથી આ બધા અહીંયા અમારી મુલાકાત લઈ ગયા અને અમારા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ હમીરજી બાપુ પણ આવ્યા હતા.
એફએસએલ.
એમણે પણ આ બધું ધ્યાન દોર્યું અને એમણે આ વિશે મેં બાપુને પણ ફરિયાદ કરી અને બાપુએ ખૂબ જ અંગત રસ લઈ અને પોલીસથી અમને બહુ જ આનંદ છે કે પોલીસે આ વખતે બહુ સારી કામગીરી કરી છે અને જે આવી સક્રિયતા દાખવી છે, આવીને આવી અમારી ચોરી મળી જાય એવી પણ હું આશા રાખું છું કે આવીને આવી સક્રિયતા પોલીસ દાખવી અને અમારી ચોરી પાછી મળે ને હવે ભવિષ્યમાં અમારા ગામમાં ચોરીઓ ન થાય એવી આશા પોલીસ પાસે પણ રાખું છું.
જી, ખાસ તો સીસીટીવી કેમેરાની ગ્રામ પંચાયત દ્વારા વ્યવસ્થા કરવા વિશે કાંઈ વિચાર?
જી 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 હમણાં હમણાં જ અમને પોલીસ સ્ટેશનની અંદર સાહેબે બોલાવેલા હતા, મિટિંગમાં પણ હું પણ હાજર હતો અને અત્યારે મેં ઠરાવ પણ પંચાયતની અંદર પાડી દીધો હતો અને દસેક પંદર દિવસની અંદર આ સમગ્ર ગામની અંદર સીસીની સીસીટીવીની હું પૂરું કરી દઈશ અને લગાવી દઈશ.
જી, તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક એમ કહેવું હોય તો કહી શકાય, હજી આપણે મોડાને સણવા નથી પહોંચી શક્યા, પણ સણવાને મોડાની સ્થિતિ પણ આ જ છે. મંદિરોમાં ચોરીઓ થાય છે. મહારાજે જેમ વાત કરી એમ કેનાલ ઉપરથી ડીઝલ ચોરાવવું, પટ્ટા ચોરાવવા, વાયર ચોરાવવા, આ બધું સામાન્ય બની ગયું છે. અને ચીભડ ચોરીના પ્રકાર કેવો હોય તો કહી શકાય, પણ આ ચોરી નાની નથી. ઘનશ્યામ બારોટ, maa_news_live, ખાંડેક, ગુજરાત.
Archana Saint Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.